અને ઘણા લોકો આપણા વિડિયો બહારથી પણ દેખતે हैं, Africa અને ऐसे तरह से. મારા ફેન ફોલોવિંગ દુનિયા અહીંયા બારે વાટ જોતા હતા, એટલે હું થોડોક લેટ આવ્યો, બરોબર ને જીગા?
બરોબર છે.
और भाई आ गया हमारा, तो हम साथ में खा रहे हैं अभी वड़ी ने पकोड़ा मिक्स में करके। હેલો ગાઈસ, કેમ ના છો? તો welcome to Bawa Hindi vlog. આજે થોડુંક લેટ થઈ ગયું છે, તો લિફ્ટમાં બેઠો બેઠો જ આપણે બ્લોગ ચાલુ કરી દીધા, કેમ કે આ લિફ્ટ ચાલુ હતી. તો અભી क्या है ना कि ઓફિસે જાઉંગા, લેટ भी થઈ ગયું, એટલે સેટ भी થોડો મેરે કો ગચકાएंगे કે કોઈ વાંધો નહીં, કેમ કે લેટ હું થયો હજી એક બે કામ હતા એટલે થોડુંક લેટ થઈ ગયો. હવે જાય ઓફિસમાં, પછી બહાર નીકળું ત્યારે મળીએ, કેમ કે થોડીક માથાકૂટ તો સવારમાં થશે જ. ચલો, હમ લોગ બહાર નીકળ ગયા અને મસ્ત માહોલ એને થોડા સા લગાવી લીધો છે, કેમ કે મોઢામાંથી વાસ ના આવે ને એટલે થોડું ઘણું ખાવું પડે. હવે અહીંયા से हम જાએંગે અમારા કામ કરવા અને દિવસનું સ્ટાર્ટ કરશી, અને જ્યારે આપણે મોડા આવીએ ત્યારે સેટને થોડુંક સુઈએ, કાંઈક કામ હોય આપણું, એટલે હાલતું રહ્યા જીવન છે આપણું. બધાને ત્યારે જ કામ પડે જ્યારે આપણે કામ હોય ત્યારે હાલતું રહ્યા. ભાઈ લોગ, अपना आज का रूट है गोकुल नगर रडार रोड पे, અને मैं इधर रोड पे बैठा हूँ क्योंकि मंदी बहुत अच्छी आज मार्केट में, અને इधर बकाला मार्केट भी भराती है, तो उधर सब लोग हेरा फेरी करते हैं। आप अगर आए हो गोकुल नगर में तो आपको मालूम હશે. આજનો શું છે, થોડું ઘણું માહોલ શાંત છે અને ગરમી બહુ થાય છે, તો થોડોક જર્સી આપણે ખોલી નાખ્યું છે. દરરોજ નાવું છું તો એવું ના સમજતા એક જ જર્સી પહેરીને રખડે છે, એટલે નાતો નથી ભાઈ, નાતા દરરોજ, સમજ ગયા આપ લોગ. तो अभी यहाँ से निकलेंगे, काम वाम पता लेते हैं थोड़ा। અમે લોકો ભૂલે ચૂકે આવી ગયા તળાવની પાળે વિડીયો બનાવવા, અને અમારો જીગલો આવી ગયો છે અહીંયા. હું એને પ્રેમ કરું છું ફૂલ. મેરા જીગલા કિધર હે? આઈ લવ you baby.
અંધાઈ નહીં પેલા હો આજે ખેલે.
ઓહો, એવો જ નથી ન કરતો હું દેત છે તારા ભાઈ.
તો અમે નિરાતે આવી એટલે તો લો પછી.
Thanks માર પેલા.
કેમ કે હું એટલે મોડો આવ્યો કેમ કે મારે બ્લોગ બનાવવું હતું અને મારા ફેન ફોલોવિંગ દુનિયા અહીંયા બારે વાટ જોતા હતા, એટલે હું થોડોક લેટ આવ્યો, બરોબર ને જીગા?
બરોબર છે.
બધા અહીંયા રાડું પાડતા હતા, અહીંયા બધા ઘેરા હતા, હું આવ્યો એટલી વાર હોયા ગયા બધા.
મસ્ત જોક મારા. તો પછી આ ટ્રાફિક જામ થઈ ગયું હતું, કાઢો પડ્યા અમુક લોકો.
પછી અફવા ફેલાવી દીધી કે હું નથી આવવાનો, એટલે બધા ઘરે વયા ગયા. કાંઈ વાંધો નહીં, વિડીયો બનાવવા આવ્યા, વિડીયો બના લેતે ભાઈ. તો ભાઈ લોગ
ના, આજે નથી આવ્યો.
હે નમી
નતો આવ્યો ભાઈ, એ ટેક એટલે તો એના ભાઈ મંગાવ્યો.
કામ કરીને જ સિલેક્ટ કરું.
તો હવે આ જીગાભાઈ અમારા છે ને બધું પેકઅપ કરે છે, કેમ કે મેન શૂટિંગના કાર્ય કરતા અમારા છે ને જીગાભાઈ થોડા થેબા આવે.
ઓય, ખોટું બોલો એટલે ખોટું બોલો એટલે
હવે અહીંયાથી અમે જાય છીએ ચિરાગ.
એ
ઠેકવા જ આવે. ચિરાગ ગયે જાવું ક્યાં?
હવે બી
ટેક કોણ લેશે એમાં?
શેનો ટેક?
વિડીયો કોણ લેશે?
હા, તો વિડીયો લઈ લઈ એટલે અમે થોડાક નીકળીએ,
લે લે તારે ચાલ.
છાયામાં આવી જાઓ.
છાયામાં લઈ લઈએ. તડકો બહુ આવી ગયો જામનગરમાં પાછો પાછો વન્સ મોર.
ઘણા ટાઈમ પછી.
ઘણા ટાઈમ પછી આ તડકો અમે ફીલ કરી શકીએ છીએ.
છત્રીસ ને અઢાર.
એકસો અઢાર.
હા, ચોપન.
તો વાગ્યા છે સાડા સાત. આપણું બધું કામ પતાવીને આપણે પહોંચી ગયા છે ઓફિસ પે. અને થોડુંક કામ હતું એટલે બ્લોગ ચાલુ નતો કર્યો ઓફિસે, કેમ કે અમારા સેટને ને મોબાઈલને થોડીક દુશ્મની છે, તો એ મોબાઈલ જોયો એટલે રાડું પાડતા હે, તો ફિર અમને બ્લોગ ચાલુ ના કિયા. પછી અત્યારે કામકાજ પતાવીને બધું સાવ ફ્રી થયા. થેલો જોવો ને હાથમાં, આકે દુકાન પે ચાલુ કિયા, ઉનકો નિરાતે જ કરતે हैं અભી. હવે દુકાન પે જાએંગે, પછી ઘર પે જાએંગે અને પછી એક કામ છે તો અહીંયા જવાનું છે, એ બતાવો ત્યાં.
The next day.
Good morning બધા ભાઈ લોકો. અને કલ કી બાત શું કરું હું તમને કે કાલે ઘરે ગયો, કામ પતાવીને ફિર હું સુઈ ગયો, કેમ કે ભાઈ ભૂલ ગયા તબ બ્લોગ ચાલુ है पता नहीं का और सब मैंने सोचा कि નેક્સ્ટ ડે લેટર. તો અત્યારે क्या करूँ, डॉक्टर को दिखाया भाई भूलने की बीमारी का कुछ इलाज, तो बोला कि भाई तुम्हें बादाम खाता जाओ અને બોલવાનું તમારે બીમારી વહી જાય. તો मैंने सोचा बादाम लेता हूँ, तो बादाम લેવા ગયો તો ભાઈ બદામનો ભાવ બહુ ડેન્જર હતા. तो फिर मैंने क्या कैंसिल करो, अभी बादाम लेने का अभी कैंसिल करना को।
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल।
फिर मैंने सोचा फिर ब्लॉग चालू कर देते हैं, जो हुआ वो देखा जाएगा। तो अभी मैं निकला हूँ बाहर અને जा रहा हूँ मैं दरेड़ को। तो दरेड़ का नज़ारा आपको थोड़ा सा दिखाऊंगा અને फिर दरेड़ में अभी पहुँचेंगे तो वहाँ કાર્યક્રમ આપણે જોશી કે વहाँ માહોલ કેવા है। हमारी बाईपास चौकड़ी पे थाती है बहुत ट्रैफिक, કેમ કે પુલ का काम चलता है इसलिए। तो अभी मैं દરેડમાં પહોંચી ગયા હું અને દરેડમાં આજે ગુરુવાર છે, કાલે શુક્રવાર છે, કેમ કે શુક્રવાર પે દરેડ પૂરો બંધ થઈ જાય છે અને બધા માણસો દવા લેવા ને એવું બધા આવતા હોય, તો આપણે એના પહેલા એક દિવસ પહેલા ઓર્ડર લઈને આવતે हैं ઇધર. અને હા, તો જામનગર में भी બહુ જગા પે અત્યારે કામ હાલે છે પુલનો, કેમ કે પુલના કામ જરૂરી છે. અગર સાત વાગે તમે અહીંયા પુલનું કામ હાલતો હોય ને તમે અહીંયા પહોંચી જાઓ ને બાયપાસ ચોકડી પે, તો તમે અહીંયાથી ઘરે ના પહોંચી શકો ઘડીકમાં, કેમ કે જામનગરના અડધા લોકો ઇધર દરેડમાં કામ કરતે કારખાના में, तो ટ્રાફિક હોતા है, तो इस वजह से અહીંયા પુલ હાલે, પુલનું કામ હાલે. પુલ હાલે હું મારો મગજ અત્યારે કામ નહીં કરતા, ઇધર અવાજ बहुत ज़्यादा થતા है। तो पुल का काम हो जाएगा उसके बाद थोड़ा ट्रैफिक में राहत मिल जाएगी। અને જામનગર में બીજા બધા ઠેકાણે પુલ હાલતા है तो उसमें भी थोड़ा कामकाज हो जाए तो ટ્રાફિક ઓછી થઈ જાય. સાત રસ્તે ને વहाँ बहुत ટ્રાફિક થતી है અભી તો. તો અભી દરેડ કે અંદર થોડા કામ છે એ પતાવી લેં આપણા અને ઓર્ડર બોર્ડર ले लेते हैं। चलो जाते हैं आगे, क्योंकि इधर बैठा हूँ मैं एक जगह पे રોડ पे અને બહુ અવાજ આવે છે, પબ્લિક भी ચેડ ચૂડ ચાડ ચીડ કર રહી है, તો કાંઈ વાંધો નહીં. ચલો, લોકોને ચા પીના હે તો આવી જાઓ અમારી દુકાને.
ચા પીવડાવું હું. મગજ કા દહીં हो गया था ક્યારનું, તો વિચારતો તો ટોપિક કાંઈ મળતો નતો, तो फिर सोचा कि वड़ी पकौड़ा खाने आई, तो इधर जामनगर का फेमस वड़ी पकौड़ा खाने आया हूँ मैं। અને अंदर अभी जाऊंगा, आपको दिखाऊंगा कि वड़ी पकौड़ा क्या है और कैसा है। आप तो इधर आते होगे खावा, मेरे को तो नहीं मालूम कौन कौन आते हैं। अगर आते हो तो कमेंट सेक्शन में बताओ जो। અને ઘણા લોકો આપણા વિડિયો બહારથી પણ देखते हैं, Africa અને ऐसे तरह से। तो कमेंट मैंने વાંચી अभी, और मेरे को पता नहीं है सच्चा बोलते हैं या खोटा। તો મને કોમેન્ટમાં હજી એક વાર બતાવજો તમે ક્યાંથી જોવો છો વિડિયો. मैं अभी हम जा रहे हैं वहाँ पे वड़ी पकौड़ा खाने। चलो भाई लोग, हमारे साथ हमारा एक भाई है, अली भाई।
लोग का ना ना।
तो भाई खा रहे थे और भाई आ गया हमारा, तो हम साथ में खा रहे हैं अभी वड़ी ने पकौड़ा मिक्स में करके। वड़ी पकौड़ा खा लिया हमने, બહુ જ મજા આવી। ऐसे नाश्ता કરીને પેટમાં ઠંડક हो गई मेरे। અને अभी मैं दुकान में પહોંચી ગયો છું। થોડું ઘણું પાન મસાલા ખાઈ લીધું હતું, એટલે હું જે થોડુંક મોઢામાંથી વાસ ના આવે, લસણની ચટણી। બે દિવસથી સતત બ્લોગ બન રહા है। અને अभी मैं दुकान पे जा रहा हूँ, હાલીને ઉપર ચડતા હું। અને ભાઈ લોગ, તમે લોકોએ ખાધા હોય તો કોમેન્ટમાં મેરે કો બતાના ત્યાં આવીને, અને ના ખાધા હોય ને બહાર ના હોય તો આવો તો ખાજો। અને આજ का दिन तो मेरे को पता नहीं है, निकल गया, कट गया, अभी सांझ पड़ गई है અને સાંજના વાગી ગયા है સાત। तो वीडियो मैं यही समाप्त कर देता हूँ, क्योंकि कल शुक्रवार है, आज गुरुवार है। તો કાંઈ વાંધો નહીં ગાઈસ, લાઈક કોમેન્ટ શેર ને સબસ્ક્રાઈબ કરજો ને એન્જોય કરો। Bye bye, Tata.